હરિયાણા રાજ્યના પાણીપત ઝોન ખાતેથી માલ ટ્રેલરમાં ભરી ગાંધીધામ પહોંચાડવાનું ષડયંત્ર ઝડપાયું.
સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક સાહેબ ચિરાગ કોરડિયા તેમના દ્વારા સરહદી રેન્જમાં સાયબરના ગુના શોધી કાઢવા તેમજ ગુના બનતા અટકાવવા ખાસ સૂચના આપેલ હોય તે અન્વયે LP Bodana, Police Inspector, Cyber Crime Police Station, સરહદી રેન્જ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, સરહદી રેન્જ ભુજની ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી કે એક ટ્રેલર રજિસ્ટ્રેશન નંબર GJ 39 T 3059 વાળું પાણીપત હરિયાણાથી ચોખાની આડમાં આધાર પુરાવા વગરના કપડાં ભરેલ બોરા લઈને ગાંધીધામ કંડલા બાજુ જવાનું છે. જે બાતમી આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, સરહદી રેન્જ ભુજની ટીમે તુરંત વર્કઆઉટ કરી સામખિયાળી ટોલ નાકાથી ગાંધીધામ બાજુ જતા હાઈવે પર તપાસ કરતા પ્રેમલ હોટલ પર આ બાતમી મુજબનું ટ્રેલર મળી આવતા, જેના ડ્રાઈવર સાવનલાલ કાનારામજી ગુર્જર, ઉંમર વર્ષ 28, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાનવાળો હોય તેને સાથે રાખી ટ્રેલરમાં તપાસ કરતા તેમાં ચોખાના કટ્ટા ભરેલ હોય, જે ચોખાના એક કટ્ટાનું વજન 40 કિલોગ્રામ, આમ કુલ 1000 ચોખાના કટ્ટા ભરેલ હોય, જેના બિલ બિલ્ટી ડ્રાઈવરે રજૂ કરેલ. તેમજ વધુ તપાસ કરતા આ ચોખાના કટ્ટાની આડમાં બાતમી મુજબના કપડાના બોરા 80 નંગ, જેનું કુલ વજન આશરે 2000 કિલોવાળા મળી આવેલ, જેના બિલ બિલ્ટીની ડ્રાઈવર પાસે હાજર મળી આવેલ નહીં, જેથી આ મુદ્દામાલ ચોરી કે છળકપટથી ભરાવેલ હોવાનું જણાઈ આવતા કપડાના બોરા 80, જેનો કુલ વજન આશરે 200 કિલોગ્રામ, કિંમત રૂપિયા 2 લાખ તથા ટ્રેલર કિંમત રૂપિયા 20 લાખ ગણી એમ કુલ 22 લાખનો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી ટ્રેલર ચાલક સાંવરલાલ કાનારામજી ગુર્જર, ઉંમર વર્ષ 28, તેને બીએનએસએસ 35 પેટાકલમ 2 પેટાકલમ ઈ મુજબ અટક કરવામાં આવી છે. વધુમાં આ બાબતે તપાસ દરમિયાન જણાઈ આવ્યું કે ટ્રેલર ચાલક સાંવરલાલ કાનારામજી ગુર્જરવાળા પાસે old and used mixed mutilated hosiery rags, જૂના વપરાયેલા મિશ્ર ચિથરા લખેલ, જેના કિલોના ભાવ રૂપિયા 25 લેખે અને પાંચ કટ્ટા જીએસટી ગણી કુલ 52,763નું બિલ હતું. પરંતુ ગાડીમાં લોડ કરેલ માલ આખા રેડીમેડ કપડાં, જેમાં અલગ અલગ કંપનીના જીન્સ, સ્વેટર વગેરે હોય અને બિલમાં જણાવ્યા મુજબનો માલ ગાડીમાં ન હોય, જેથી ટ્રેલર ચાલકે રજૂ કરેલ નહીં અને અટકાયત દરમિયાન આ બિલ રજૂ કરેલ, જે જોતા કબજે કરેલ મુદ્દામાલ જુદા જુદા જણાઈ આવતા હોય, જેથી ટ્રેલર ચાલકે ટ્રેલરમાં હરિયાણા પાણીપત ઝોનમાંથી ચોરી કે છળકપટથી રેડીમેડ અલગ અલગ કંપનીના જીન્સ, સ્વેટર, કપડાના બોરા 80 કિલોગ્રામ 200 તેમજ તેની કિંમત રૂપિયા 2 લાખવાળો માલ ભરી ગાંધીધામમાં આપવાનું ષડયંત્ર રચી પોતાનો સમાન ઈરાદો પાર પાડવા માટે સફા ટેક્સટાઇલ્સ, પ્લોટ નંબર 262, યોગેશ્વરનગર, કિડાણા, ગાંધીધામમાં ઓછા ભાવનું ખોટું બિલ બનાવી ટેક્સ ચોરી કરી પોતાના આર્થિક ફાયદા માટે બિલનો ઉપયોગ કરી આ માલ આરોપી સદામ હનીફભાઈ તાલુ, રહેવાસી ગાંધીધામ, ઓસ્લો સેક્ટર નંબર 1, મકાન નંબર 24, ગાંધીધામવાળા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આ ગુના કામના આરોપીઓની અટક કરેલ છે અને હાલે આરોપી રિમાન્ડ પર હોય જેની આગળની તપાસ ચાલુ છે. તેઓ પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં કાપડના બોરા નંગ 80, કિંમત રૂપિયા 2 લાખ, ટ્રેલર નંબર GJ 39 T 3059, જેમાં કાપડના બોરા ભરેલ હતા તે કિંમત રૂપિયા 20 લાખ મળી કુલ 22 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને પકડાયેલ આરોપી સાંવરલાલ કાનારામજી ગુર્જર અને મોહમ્મદ હુસેન ઉર્ફે સદામ હનીફ તાલુ છે. આ સમગ્ર કામગીરીમાં સરહદી range Bhuj cyber crime police સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.
સરહદી રેન્જના માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ નાઓએ સરહદી રેન્જ ભુજની અંદર સાયબર ગુનાના આરોપીઓને શોધી કાઢવા તેમજ આવા પ્રકારના સાયબર ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચનાઓ આપેલ હોય, જે અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સરહદી રેન્જ ભુજની એક ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન આ ટીમને ખાનગી રાહે એક બાતમી મળેલ કે એક ટ્રેલર કે જેના રજિસ્ટ્રેશન નંબર GJ 39 T 3059 વાળું પાણીપત હરિયાણાથી ચોખાની આડમાં આધાર પુરાવા વગરના કપડાં ભરેલા બોરા લઈને ગાંધીધામ તરફ જવાનું છે. એ બાતમીના આધારે સરહદી રેન્જની ટીમે તુરંત જ વર્કઆઉટ કરી સામખિયાળી ટોલ નાકાથી ગાંધીધામ બાજુ જતા હાઈવે ઉપર તપાસ કરતા પ્રેમલ હોટલ પર સદરુ બાતમી મુજબનું ટ્રેલર મળી આવેલ હતું, જેના ડ્રાઈવર સાવરલાલ કાનાજીરામજી ગુર્જર, ઉંમર વર્ષ 28, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાનવાળો હતો, જેને સાથે રાખીને ટ્રેલરમાં તપાસ કરતા ચોખાના બોરાઓની આડમાં બાતમી મુજબના કપડાના બોરાઓ નંગ 80 કે જેનો કુલ વજન આશરે 2000 કિલોવાળા મળી આવેલ હતા, જેના બિલ બાલ્ટી વિશે ડ્રાઈવરને પૂછપરછ કરતા તેની પાસેથી કોઈપણ પ્રકારના બિલ કે બાલ્ટી મળી આવેલ નહીં.
જેથી આ મુદ્દામાલ ચોરી કે છળ કપટનો હોય એવું જણાઈ આવતા આ કપડાના બોરા નંગ 80 કે જેનો આશરે વજન 2000 કિલો અને એની કિંમત આશરે 2 લાખ રૂપિયા અને એની સાથે ટ્રેલર કે જેની આશરે કિંમત 20 લાખ રૂપિયા એમ ગણી કુલ 22 લાખ રૂપિયાનો મુદ્દામાલ બીએનએસની કલમ 106 મુજબ કબજે લેવામાં આવેલ અને તેની તપાસ Shri K M. Rathod, police inspector, સરહદી રેન્જ પોલીસ સ્ટેશન નાઓને સોંપવામાં આવેલ અને જેમણે તપાસ કરતા ડ્રાઈવર સાવલલાલ કાનાજી રામજી ગુર્જર એમની પૂછપરછ કરતા જાણવા મળેલ કે સદરહુ આ ગાડીની અંદર જૂના અને વપરાયેલા મિશ્ર ચીંથરા લખેલ કે જેના કિલોના ભાવ રૂપિયા 25 અને 5% જીએસટી ગણી કુલ રૂપિયા 52,763નું બિલ હતું. પરંતુ ગાડીમાં લોડ કરેલા જે રેડીમેડ કપડાં હતા અને એની અંદર અલગ અલગ જીન્સ અને સ્વેટર વગેરે હતા અલગ અલગ કંપનીના, જેની કિંમત આશરે 2 લાખ રૂપિયા હોય અને બિલમાં જણાવ્યા મુજબનો માલ સામાન ગાડીમાં ન હોય, જેથી સદરુ બાબતે આ ગુનાના અન્વયે Shri K M. Rathod, police inspector, cyber crime police station, સરહદી રેન્જ ભુજ એ નાઓએ સરકાર તરફે એક ફરિયાદ આપેલ અને સામખિયાળી પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર 1993001240420/2024 બીએનએસની કલમ 61(2), 336(3), 340(2), 305C અને 3/5 એ મુજબનો એક ગુનો દાખલ કરાવેલ અને સદરુ ગુનાની અંદર હાલના તબક્કે બે આરોપીઓ, એક સાવરલાલ કાનાજી રામજી ગુર્જર, ઉંમર વર્ષ 28, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાન તથા બીજા આરોપીમાં મોહમ્મદ હુસેન ઉર્ફે સદ્દામ સન ઓફ હનીફ તાલુ, રહેવાસી ઓસ્લો, સેક્ટર નંબર 1, મકાન નંબર 24, gandhidham વાળાને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવેલ અને હાલે આ સદરુ આરોપીઓ રિમાન્ડ ઉપર હોય, જે તપાસ દરમિયાન અન્ય આરોપીઓના નામ તપાસમાં ખુલેલ છે અને સદરુ તપાસ જીએસટી તેમજ કસ્ટમ ખાતાના સંકલનમાં રહી અને આગળ ગુનાની આ તપાસ એ ચાલુમાં રાખવામાં આવેલ છે.